બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો જો કેટલા દિવસથી આપણો વ્લોગ નહોતો આવતો, નથી આવતા કારણ કે ટાઈમ જ નથી મળતો, નહીં એવા વિડીયો મૂકું છું તો, અને લાઈવમાં નેટવર્કનો પ્રોબ્લેમ છે. તો આજે એક નાનો એવો બ્લોગ બનાવવાની ટ્રાય કરું છું. તો આગળ જેવો સપોર્ટ તમે બધાએ આપ્યો છે એવો જ સપોર્ટ આપજો, અને જો કોઈ નવા હોય ચેનલ ઉપર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વ્લોગમાં આજે તમને કાંઈક નવું બતાવું. અને આમ તો જો આગળ વ્લોગ મૂકેલો જ છે, પણ કાંઈ વ્લોગ અત્યારે નથી, ક્યાંય બહાર જવાનો ટાઈમ નથી મળતો અને ગામડે જ છીએ અત્યારે. તો એક નાનો એવો બ્લોગ બનાવવાની ટ્રાય કરું છું, તો બધા ફૂલ સપોર્ટ કરજો. ખાસ કરીને જો અત્યારે વાડીએ છીએ તો વાડીનું જ તમને બધું બતાવું. આ અમારી વાડી છે, અહીંયા વાવ છે, એક મિનિટ, આવું છે કંઈક. અહીંયા આખો દિવસ ધેયુભાઈ રમતા હોય છે. અને અમારી વાડીએ ખાસ કરીને મસ્ત મજાના બધાને ગમે એવા ગુલાબ છે કેટલા બધા. એમાંય ફેવરિટ કલર છોકરીઓનો પિંક. કેટલા બધા ગુલાબ છે. સરગવો છે, લીંબુડી છે, લીમડો છે. ખાસ કરીને પક્ષીઓનો કલબલાટ તો અમારે બહુ જ છે. જ્યાં જોઈ ત્યાં માળા, બચ્ચા અને મધ. જો અહીંયા કંઈક માળો છે, અહીંયા છે કંઈક, ત્યાંય બચ્ચા છે પણ અહીંયા નથી પહોંચાય એમ. આ સાઈડ કપાસ વાવી દીધો છે અને આ સાઈડ હજી એરંડા વાવવાના છે. ધ્યેયુભાઈએ ધરારથી જો આ બા પાસે આંબા વવડાવ્યા છે. હવે આંબામાં કેરી ક્યારે આવે ને ધ્યેયુભાઈ ક્યારે ખાય. અને ખાસ કરીને જો મેં આગળ બ્લોગ મૂકેલો તો અમારી ગૌરી અહીંયા રહેતી, તો અત્યારે એ નથી, એટલે આ જગ્યાએ આવી એટલે એની યાદ આવી જાય. અત્યાર સુધી અહીંયા કેટલા વર્ષથી રહેતી અને અત્યારે આ જગ્યા ખાલી છે. ને આ સાઈડ શાકભાજી છે. બા કંઈક જો વીણે છે. બા કંઈક બપોરની રસોઈની તૈયારી માટે આવી ગયા છે, કંઈક લેવા શું લઈ લઈ જાય છે અહીંથી, શેનું શાક બનાવવાનું છે આપણે જોઈ આવી. શું ઉતારો મમ્મી? ભીંડાનું કરવું આજે?
થોડા કારેલા ઉતરા શાક એક ના ને એક શાક એકનો ભીંડો.
શેનું કરવું? તો જો આ ભીંડો છે તાજો તાજો,
ભીંડા ખાવું ભીંડાનું ભીંડાનું કરશું, કારેલાનું ખાવું તો કારેલાનું
જોતો હોય એ લઈ જાજો.
ભીંડો છે, દૂધી,
દૂધીનું ખાવું દૂધીનું ખાવું હોય તો દૂધીનું.
આવું છે શાકભાજી અત્યારે. જો થોડું થોડું બધું છે. આની પેલા વિડીયોમાં બતાવ્યું હતું ત્યારે બહુ બધા ભીંડા અને મોટું હતું બધું, અત્યારે તો થોડું થોડું છે.
વરસાદ થયો એટલે બગડી છે.
ભીંડા, ગુવાર, ચોરી એવું છે. આ અમારી વાડી છે. અત્યારે આ સાઈડ ખાલી છે, ઓલી સાઈડ કપાસ વાવી દીધો છે, આમાં બાકી છે. હજી કારેલા વીણે છે, તાજા મસ્ત મસ્ત કારેલા છે. ખાવો હોય આવી જાજો. કેટલા મળ્યા?
એટલા મળ્યા.
એ તો હાવ જીંદી ધેયું ભાઈનું નાનું છે ને, એ કધ્યું નાના નાના ધેયું ને ખાવાના.
નાના નાના થયું ને ખાવાના અને મોટા મોટા રાખી છે.
ધેયું આપને મળશે આમાં કે બાજુ
મને મળશે. મોટા મોટા વીણે છે.
એ અહીંયા મને મળ્યું.
ક્યાં
આ રહ્યું.
હોય હોય
ના મળે?
અહીંયા મળી એ.
અને જેવા પાંદડા હોય ને એટલે ના દેખાય.
અને હું ગોતીશ ને તો આખી ડાયરેક્ટ તોડી નાખ.
બસ આટલા તો લ્યો ને, આલ્યો
હાલો હાલો, થઈ એટલા થઈ રહેશે શાક બધું.
થઈ જાહે એટલું શાક. તારા ઓલા નાના નાના તારા
ના ના, તારે ખાવાનું.
મારે
આલ્યો મમ્મી,
ના.
બસ આટલું તો હવે નથી જોતા, એટલું તો થઈ ગયું. આવું છે અમારી વાડીએ. હજી કંઈક બતાવું છું, વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો.
કેવો
હજી તમે બાકી હતા આવી ગયા. હજી એક પપ્પા નથી અમારે, એ ગયા છે, હમણાં આવશે. હજી કંઈક બતાવું, તમે વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો. જો અહીંયા મધ છે, ખાસ કરીને એ જ છે. અત્યારે લગભગ ઓછું જોવા મળે. અને અમારી વાડીએ ચાર પાંચ મધ છે. એક અહીંયા છે જો મોટું બધું દેશી મધ છે, મધ. અને ખાસ કરીને જ્યાં ચકલા ચકલીઓનો પક્ષીઓનો કલબલાટ એ તો અમારે બહુ જ છે. એનાથી અમારી વાડી વધારે રળિયામણી લાગે છે.
જો એક અહીંયા છે, એ ઉડી ગયું હતું, પાછી હવે માખીઓ આવે છે થોડી થોડી. એ હમણાં ચાર પાંચ દિવસ પહેલાં ઉડી ગયું. અને એક આની પહેલાં મેં વ્લોગ મૂકેલો, ખબર હોય તો તમે બધાએ જોયો હોય તો, એ સાવ નાનું છે, શોર્ટ વિડીયો મૂકેલો છે. અને ખાસ કરીને આ મારા ધ્યેયભાઈની મોજ વાડીએ, એને આના કરે આના માટે જ ખાસ કરીને અહીંયા રીએ વાડીએ. ધૂળ ને પાણી ને નળિયું ને જો એના કુવા ને જો આમાં મોટર બનાવી છે ને જો જો શું કરે ધીયું, મોટર ચાલુ કરે. નીચે નળી અડી જતી હશે, નીચે નળી અડી જતી.
હમ ના ઉપર આવી જાય છે.
હમ
બાબા પાન કાપો દો.
જા ધ્યેયુભાઈ, આમાંથી આમાં પાણી જાય, ઓમાં પાણી જાય, આખો દિવસ આમાં ને આમાં. આવ્યું પાણી? થઈ મોટર ચાલુ? ઉપર પાણી નાખ. આવી ગયું ને?
હમ
જો આમાં મોટર ચાલુ કરી દીધી છે.
હવે જોયો થઈ ગયું ભાઈ.
અમારે એક પક્ષીઓનો કલબલાટ સવારમાં છ વાગ્યાથી ચાલુ થઈ જાય. અમારે ઈ એક અહીંયા બહુ સરસ વાત છે. આખો દિવસ જો અહીંયા ચી ચી ચી,
હાંજ પડી
કોઈ હોય કે ના હોય, કોઈ બોલે કે ના બોલે, અમારે આ હંમેશા સવારે છ વાગ્યાથી સાત, રાતે સાત વાગ્યા સુધી રેડી જ હોય.
હાંજ થઈ ગઈ તોય.
તો સારું, આપણે આ એક નાનો એવો વ્લોગ બનાવવાની ટ્રાય કરી છે, કારણ કે અત્યાર સુધી કે વિડીયો અને તમને બધાને ખબર જ છે. તો જેવો આગળ તમે સાથ સપોર્ટ કર્યો છે એના લીધે જ ચેનલ આપણી મોનો થઈ છે, તો એવો જ સાથ આપજો. અને ચેનલ ઉપર કોઈ નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગમે તો લાઈક, કમેન્ટ એન્ડ શેર કરજો. Bye bye.